નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વન વિદ્યાલય આંબાબારીના એજ્યુકેશન ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આગળ આપણે છઠ્ઠા પાઠની શરૂઆત કરી હતી. જોયું હતું કે હેલન કેલર જે અંધ અને જે બહેરી છે એને એની સુલેવાન ભણાવવાની શરૂઆત કરે છે અને સરસ રીતે ભણે છે. એના જીવન વિશેની ઘણી બધી ઘટનાઓ આપણે આગળ જોઈ ગયા. મિત્રો, ત્યાર પછી જે મહત્ત્વની ઘટનાઓ છે એ ઘટનાઓને આજે આપણે ભણવાનો પ્રયત્ન કરીએ. લખે છે મિત્રો, હેલન કેલર પોતે જ પોતાની આત્મકથામાં પાઠમાં આપણને વાંચવા મળે છે કે "Finally my teacher began teaching me to read." મિત્રો, એને એની ટીચર જે છે બોલતા શીખવાડે છે અને હવે પછી એને વાંચતા શીખવાડવાનો પ્રયત્ન કરે છે. એટલા માટે કહે છે કે "Finally my teacher began", began કરવું એટલે શરૂઆત કરવી, બિગન ટીચિંગ, ટીચિંગ એટલે શીખવવાની, મી એટલે મને, ટુ રીડ, રીડ એટલે વાંચવાની. કે મિત્રો, હવે હેલન કેલરની ટીચર એની સુલેવાન એને વાંચતા શીખવાડવાની શરૂઆત કરે છે. I first read raised letter. મિત્રો, રેઝ લેટર એટલે ઉપસેલા શબ્દો, જે પોતાની સપાટીથી થોડાક ઉપર આવીને લખવામાં આવતા, જે આપણી નંબર પ્લેટ છે કે અન્ય કોઈ જગ્યાએ તમે આવા અક્ષર જોયા હોય તો એ રેઝ લેટર કહેવાય છે. ગાડીની નંબર પ્લેટમાં આપણે જોઈએ છે કે મોટે ભાગે રેઝ લેટરથી લખાયેલા હોય છે. તો કહે છે કે I first read raised letters, ઉપસેલા અક્ષરો વાંચવાની એ શરૂઆત કરે છે. And later on, later on એટલે ત્યાર પછી, રીડ બ્રેઇલ લિપિ. મિત્રો, બ્રેઇલ લિપિ એ અંધજન લોકો જે વાંચી શકે એવી જે લિપિ છે એ લિપિને બ્રેઇલ લિપિ કહેવાય છે. મિત્રો, આપણા પાઠ્યપુસ્તકની અંદર પણ એ બ્રેઇલ લિપિ તમને આપેલી છે. આગળ કહે છે કે આઈ લર્ન, લર્ન એટલે શીખવું. મિત્રો, અહીંયા એ વાંચતા શીખે છે અને ત્યાર પછી હવે લખતા પણ શીખે છે. કહે છે કે I learn to write with both ordinary as well as Braille typewriter. મિત્રો, એને ઓર્ડિનરી એટલે સામાન્ય આપણું જે ટાઈપરાઇટર છે એ ટાઈપરાઇટર દ્વારા પણ લખતા આવડે છે અને બ્રેઇલ લિપિનું જે ટાઈપ છે એ ટાઈપથી પણ એ લખી શકે છે. એટલે ઘણી બધી મહેનતથી એ અંધ અને બહેરી હોવા છતાં હવે એ બોલી શકે છે, વાંચી શકે છે અને ઇવન લખી પણ શકે છે. આગળ કહે છે, I was well on my path to becoming a well educated person. Well educated person એટલે સુશિક્ષિત વ્યક્તિ. કે મિત્રો, હવે એ અંધ અને બહેરી હોવા છતાં પણ એક સુશિક્ષિત વ્યક્તિ તરફ પ્રયાણ કરી રહી છે. કહે છે કે I was on my path, on my path એટલે હું હવે એવા રસ્તા પર જાઉં છું અથવા એવા રસ્તા પર છું કે જ્યાં હું બનવાની તૈયારીમાં છે. બીકમિંગ, બીકમિંગ એટલે થવું અથવા બનવું, અ વેલ એજ્યુકેટેડ પર્સન, કે હું એક સુશિક્ષિત વ્યક્તિ બનું એવા રસ્તા ઉપર છું.
I was provide all the possible opportunities to develop my ability and I made the maximum use of them. કહે છે કે એની સુલેવાને આ હેલન કેલરને બને તેટલી દરેક ફેસિલિટીઝ આપી છે, તકો આપી છે અને એ દરેક તકનો હેલન કેલરે મેક્સિમમ યુઝ કર્યો છે. કહે છે કે I was provide, provide કરવું એટલે પૂરું પાડવું, કે મને પૂરી પાડી છે. શું છે? All the possible opportunity. Possible એટલે શક્ય બને એટલી, ઓપોર્ચ્યુનિટીઝ એટલે તક, કે મને શક્ય બને એટલી દરેક તકો પૂરી પાડવામાં આવી છે. શાના માટેની તકો પૂરી પાડે છે તે લખે છે, to develop my abilities. Abilities એટલે ક્ષમતા, કે મારી ક્ષમતાના વિકાસ માટે મને મેક્સિમમ બને તેટલી વધારે ને વધારે ઓપોર્ચ્યુનિટી, તક આપી છે. આગળ કહે છે, and I made the maximum use of them. અને આ જે એને ઓપોર્ચ્યુનિટી મળી છે એની સુલેવાન તરફથી, એ ઓપોર્ચ્યુનિટીનો, તકનો એણે વધારેમાં વધારે ઉપયોગ કર્યો છે. મિત્રો, આગળ લખે છે કે આઈ ડેવલપ ગ્રેટ કોન્ફિડન્સ, કે હવે એ એટલી બધી સુશિક્ષિત વ્યક્તિ થઈ ગઈ છે કે એણે એનો કોન્ફિડન્સ, મીન્સ કોન્ફિડન્સ એટલે કે આત્મવિશ્વાસ વધાર્યો છે. એનો આત્મવિશ્વાસ કેવી રીતના વધ્યો છે, કયો પ્રસંગ એના જે જીવનમાં બન્યો છે, તો કહે છે કે I develop the great confidence and I even visited, visited કરવી એટલે મુલાકાત કરવી, the visited president, એ પ્રેસિડન્ટને મળે છે. મિત્રો, કહે છે કે I even visited the President Cleveland at the White House, કે વ્હાઇટ હાઉસનો જે પ્રેસિડન્ટ છે એ લોકોના સમયનો, તે સમયના વ્હાઇટ હાઉસના પ્રેસિડન્ટ ક્લીવલેન્ડને એ મળવા માટે, રૂબરૂ મુલાકાત માટે જાય છે અને ત્યારથી એની કોન્ફિડન્સ, આત્મવિશ્વાસ વધી ગયો છે ભણવા પ્રત્યે, એજ્યુકેશન પ્રત્યે. આગળ કહે છે, શું આગળ એના જીવનમાં બનાવ બને છે કે ઇન 1890, 1890ની વાત કરે છે મિત્રો. In 1890 at the age of about 10, કે માત્ર 10 વર્ષની ઉંમરે, 1890ના સાલની અંદર મિત્રો એ 10 વર્ષની હતી ત્યારે એના જીવનમાં કયો બનાવ બન્યો છે કે I move to Perkin Institute. Move, moved એટલે લઈ જવામાં આવી, એને મોકલી આપવામાં આવી. I move to Perkin Institute. મિત્રો, આ સંસ્થાનું નામ છે, શૈક્ષણિક સંસ્થા છે જેનું નામ છે પર્કિન ઇન્સ્ટિટ્યૂટ. આગળ કહે છે, Here my teacher Annie Sullivan continued to teach me, કે અહીંયા એની ટીચર જે છે એની સુલેવાન, એ એને શીખવતી હતી. મિત્રો, એનો અર્થ એ થાય છે કે આ એની સુલેવાન જે છે એ પર્કિન ઇન્સ્ટિટ્યૂટમાં કદાચ કોઈક ટીચર તરીકેનું કામ કરતી હશે, જેથી કરી આ પર્કિન ઇન્સ્ટિટ્યૂટની અંદર આ હેલન કેલરને એની ટીચર દ્વારા શિક્ષણ ત્યાં સ્કૂલમાં પણ મળ્યું છે.
I could make friends with other blind children here. મિત્રો, એટલું જ નહીં, એના જીવનમાં હવે મિત્રો પણ આવી ગયા છે. પહેલાં બિચારી એકલી રહેતી હતી અને એની સુલેવાન જ એની એક મિત્ર હતી, મા હતી, પિતા હતું, બધું જ હતું, ટીચર હતી. પણ હવે એના જીવનમાં મિત્રો આવે છે. જો શું લખે છે? I could make friends, મેં મિત્રો બનાવી દીધા. કોને મિત્રો બનાવે છે? With other blind children. Other એટલે બીજા, બ્લાઇન્ડ એટલે અંધ અને ચિલ્ડ્રન એટલે બાળકો. મિત્રો, બીજા જે અંધ બાળકો છે એને મિત્ર બનાવી દે છે. આગળ કહે છે, my loneliness, loneliness એટલે એકલતા. મારી જે એકલતા હતી મિત્રો વગરની, કે બધા એકલું એકલું જે મને લાગતું હતું, બિગન, બિગન એટલે શરૂ થઈ જવું, ટુ ડિસએપિયર, ડિસએપિયર એટલે અદૃશ્ય. મને જે એકલતા લાગતી હતી એ હવે અદૃશ્ય થવા માંડી છે. My progress of learning, progress એટલે પ્રગતિ, લર્નિંગ એટલે શિક્ષણ, ભણવાનો, અભ્યાસનો, કે મારા ભણવાના અભ્યાસની જે પ્રગતિ છે, ઇમ્પ્રુવડ, ઇમ્પ્રુવડ થવું એટલે વધવું, સુધરવું, ક્વાઇટ વેલ, ક્વાઇટ વેલ એટલે ખૂબ જ સારું, કે મારે અભ્યાસનો જે પ્રગતિ છે એ પણ હવે ધીમે ધીમે સુધરવા માંડી. આગળ કહે છે કે I learn Latin, German and arithmetic, કે હવે પર્કિન ઇન્સ્ટિટ્યૂટની અંદર એ હેલન કેલરને લેટિન, જર્મન અને એરિથમેટિક જેવા વિષયોનું પણ જ્ઞાન આપવામાં આવ્યું છે. આગળ મિત્રો કહે છે કે in 19, sorry, in 1896, 1896ની વાત કરે છે. એના જીવનનો એક બીજો પ્રસંગ છે. I move to the Cambridge School. Perkin ઇન્સ્ટિટ્યૂટનું શિક્ષણ પૂરું કર્યા પછી એને કેમ્બ્રિજ સ્કૂલની અંદર એડમિશન કરાવે છે. જો ત્યાં શું થાય છે એની સાથે કે in 1896 I move to the Cambridge School for Young Ladies in Massachusetts. Massachusetts એ મિત્રો શહેરનું નામ છે, કે મેસેચ્યુસેટની અંદર આવેલી કે લેડીઝ શાળા છે. એ લેડીઝ શાળા કેમ્બ્રિજ સ્કૂલ છે. કેમ્બ્રિજ સ્કૂલમાં એનું એડમિશન કરાવવામાં આવે છે 1896ની અંદર. એ કેવી સ્કૂલ છે એના વિશે હેલન કેલર પોતાનો અભિપ્રાય શું આપે છે કે this was really great achievement. Great એટલે મહાન, એચિવમેન્ટ એટલે સિદ્ધિ, કે આ મારા માટે એક બહુ મોટી સિદ્ધિની વાત છે. For a lady, for a lady એટલે મારા જેવી lady, like me, like me એટલે મારા જેવી, કે મારા જેવી સ્ત્રી માટે આ કેમ્બ્રિજ સ્કૂલની અંદર એડમિશન લેવું એ ખરેખર એક બહુ મોટી સિદ્ધિની વાત છે, મહાન સિદ્ધિ છે. કેમ કે હેલન કેલર કેવી હતી અને એને એડમિશન કેમ નહીં આપી શકાય તેવું હતું, તેના માટે લખે છે કે who was blind, blind એટલે અંધ, who was blind, deaf and could barely produce sound. Barely એટલે ભાગ્યે જ, પ્રોડ્યુસ સાઉન્ડ એટલે અવાજ ઉત્પન્ન કરે, જે ભાગ્યે જ અવાજ ઉત્પન્ન કરી શકે. ફોર કોમ્યુનિકેશન, કોમ્યુનિકેશન એટલે વાતચીત માટે, કે જે માત્ર વાતચીત માટે ભાગ્યે જ અવાજ ઉત્પન્ન કરી શકે તેવી એ સ્ત્રી છે, તેવી આ છોકરી છે. તેના માટે આ કેમ્બ્રિજ સ્કૂલની અંદર એડમિશન મેળવવું ખરેખર બહુ મોટી વાત છે.
ઓકે, આગળ લખે છે કે I began writing poems and stories. Poem એટલે મિત્રો, હવે એ કવિ બનવાની તૈયારી કરે છે, પોએમ્સ લખવાનું ચાલુ કર્યું છે. જો એની ઇન્ટેલિજન્સી જો, કેટલી હોશિયાર વિદ્યાર્થીની છે કે જાતે પોતે કોલેજમાં જાય છે ત્યાંથી પોએમ્સ અને સ્ટોરીઝ લખવાનું એ ચાલુ કરે છે. Shortly before my examination, examination એટલે પરીક્ષા, કે એની પરીક્ષા નજીક છે. શું થાય છે એના જીવનમાં? પરીક્ષા નજીક છે ત્યારે કહે છે કે I lost my father. મિત્રો, અચાનક એના પપ્પાની ડેથ થઈ જાય છે, મૃત્યુ થઈ જાય છે. I lost my father, although emotional disturb, although એટલે તેમ છતાં, ઇમોશનલ ડિસ્ટર્બ માનસિક સંતુલન, માનસિક ડિસ્ટર્બ હોવા છતાં, અસમતુલા હોવા છતાં, I did my best in the examination. છતાં પણ મિત્રો, એ વિદ્યાર્થીની પરીક્ષા આપે છે કે પરીક્ષામાં એના પપ્પાની ડેથ થઈ જાય છે, એ લાગણીથી ડિસ્ટર્બ થોડી થઈ જાય છે, અસંતુલિત થઈ જવા છતાં પરીક્ષાને વધારે મહત્ત્વ આપીને પરીક્ષા આપે છે. અને શું થાય છે કે my teacher, અમે પરીક્ષામાં પણ એને શું પ્રોબ્લેમ છે જો કે my teacher could not accompany, accompany એટલે સાથ આપવો, me to the examination hall. Any teacher પણ એને એક્ઝામિનેશન હોલમાં સાથ આપી શકતી નથી. એક તો બિચારી દુઃખી છે અને તેમાં પરીક્ષાનું ટેન્શન છે અને તેમાં પણ પાછું એની સાથે એની ટીચર નથી અને એવી જ કન્ડિશનમાં એ પરીક્ષા આપે છે. There a teacher, હવે ત્યાં જે સુપરવિઝનના શિક્ષકો હતા તેની બિહેવિયર કેવું હતું તે લખે છે કે ધેર્સ અ ટીચર, ટીચર એટલે ત્યાં જે શિક્ષકો હતા તે સ્પેલ્ડ આઉટ, સ્પેલ્ડ આઉટ કરવું એટલે લખવું, spelled out the question, question એટલે પ્રશ્ન, ઇન my hand, hand એટલે હાથમાં, કે ત્યાં જે સુપરવિઝન કરતા જે શિક્ષકો છે, બિચારી જોઈ શકતી નથી એટલે સ્વાભાવિક એ લોકો પેપર કેવી રીતના આપતા હોય? તે પોતાના હેન્ડમાં, પોતાના હાથમાં પેલો સુપરવાઇઝર હોય તે પેપર લખે, સવાલ લખે અને એ લોકો ટાઈપ કરતા હોય. જો લખે છે, There a teacher spelled out a question in my hand and I typed out the answer. અને એ જે પ્રશ્ન છે એ પ્રશ્નનો જવાબ હું ટાઈપ કરતી હતી. તો એવી રીતે એ પરીક્ષા આપતી હતી. When the result was declared, જો મિત્રો, પરીક્ષા પણ આપી દે છે ડિસ્ટર્બમાં ને ડિસ્ટર્બમાં અને ત્યાર પછી એનું રિઝલ્ટ જે આવે છે કે when the result was declare, declare કરવું એટલે જાહેર કરવું, કે જ્યારે કેમ્બ્રિજ સ્કૂલ એનું રિઝલ્ટ જાહેર કરે છે ત્યારે શું જવાબ એને રિઝલ્ટ આવે છે કે I was so full of joy, મને ખૂબ આનંદ થયો. I was so full of joy, full of joy એટલે અત્યંત આનંદ થવો. ટુ here, to here એટલે તે સાંભળીને, that I had passed all the subject, કે મેં મારો બધા સબ્જેક્ટમાં પાસ થઈ ગઈ છે એ જાણીને મને ખરેખર ખૂબ આનંદ થાય છે. આગળ કહે છે, I remember my first day at the Radcliffe College in 1900. મિત્રો, ત્યાર પછી એ કેમ્બ્રિજ સ્કૂલનો પાસ કરીને ધોરણો પાસ કરીને હવે કોલેજમાં પ્રવેશ મેળવે છે. 1900ની સાલમાં એ રેડક્લિફ કોલેજની અંદર પોતાનું એડમિશન લે છે અને ત્યાર પછી એના જીવનમાં શું, કોલેજના દિવસોમાં શું એને મુશ્કેલીઓ પડે છે અને એ મુશ્કેલીઓમાંથી કેવી રીતે બહાર આવે છે એના વિશે લખે છે કે "I knew there were challenges in my way." કહે છે, શબ્દ વાપરે છે ચેલેન્જીસ, ડિફિકલ્ટીઝ જેને કહેવાય, મુશ્કેલીઓ જેને કહેવાય, કે આઈ ન્યૂ, ન્યૂ એટલે હું જાણું છું, મને ખબર છે. I knew there were challenges in my way, કે મારા રસ્તામાં ત્યાં મને ઘણી બધી મુશ્કેલીઓ છે. But I was eager, eager એટલે આતુર, પરંતુ હું આતુર હતી. શાના માટે? ટુ ઓવરકમ ધેમ. ઓવરકમ એટલે તેના ઉપર વિજય મેળવવો મિત્રો. પરંતુ એ જીતની ઉપર વિજય મેળવવા માટે એ ખરેખર આતુર હતી. The professor looked far away as if they were speaking through the telephone. કહે છે, અત્યાર સુધી એની સુલેવાન એને બહુ નજીકથી, પ્રેમથી, લાગણીસભર ભણાવતી હતી, પણ હવે જે શિક્ષકો જે છે એ શિક્ષકો કેવા દેખાય છે એના? The professor, professor એટલે એના જે શિક્ષકો છે તે. The professor looked far away, looked એટલે દેખાતા હતા, ફાર અવે એટલે દૂર, as if they were speaking through a telephone. Through a telephone એટલે જાણે ટેલિફોન પર મારી સાથે વાત કરતા હોય એવા દૂર દેખાતા હતા. જો મિત્રો, એની સાથે કેવા શિક્ષકો બહુ લાગણીસભર નહીં હતા એ આ વાત ઉપરથી સ્પષ્ટ થાય છે, કારણ કે એને ભણાવવું હોય તો કેવી રીતના ભણાવી શકાય કે એના હાથમાં લખવું પડે. જે એને શીખવાડવું હોય, જે એને સમજાવવું હોય એ હાથમાં લખે તો જ બિચારીને સમજ પડે તેમ હતું. પણ પેલા એવી રીતે પ્રોફેસર લોકો એને ભણાવતા કે જાણે એની સાથે ટેલિફોન ઉપર વાત કરતા હોય એટલા દૂરથી એની સાથે ભણાવતા હતા. આગળ કહે છે, The lecture were spelled, spelled એટલે લખતા હતા, ઇન ટુ my palms, કે તેઓ મારા હથેળીમાં એ લેક્ચર જે છે, પાઠ જે છે, ડિસ્ક્રિપ્શન જે છે એ મારા હાથમાં લખતા હતા. એઝ રેપિડલી એઝ પોસિબલ, કે જેટલું ઝડપથી બને એટલું ઝડપથી મારા હાથમાં તે લોકો પોતાનો લેક્ચર લખી દેતા હતા. I would note down, note down એટલે લખવું. I would note down whatever I remember when I went back home, કે જ્યારે હું પાછી ઘરે આવતી અને જે કંઈ પણ મને યાદ રહેતું હતું એ બધું હું મારી નોટમાં લખી દેતી હતી. Here I began to write about my life. મિત્રો, હવે કોલેજમાં એ પોતાના જીવન વિશે લખવાની શરૂઆત કરે છે, એટલા માટે કહે છે કે "Here I began to write my life", કે અહીંયા મેં મારા જીવન વિશે લખવાની શરૂઆત કરી છે. I wrote the story both in Braille and normal typewriter, કે મેં મારા જીવનની જે વાર્તા છે એ વાર્તા મેં બંને ભાષામાં લખી છે. એક બ્રેઇલ લિપિમાં પણ લખી છે, જેથી બીજો કોઈ અંધ વ્યક્તિ પણ વાંચી શકે, અને નોર્મલ ટાઈપરાઇટર તરીકે પણ લખી છે, ટાઈપમાં પણ લખી છે, જેથી કરી કોઈક આપણા જેવો સારો વ્યક્તિ પણ, અંધજન, બ્રેલ લિપિ નહીં સમજતો હોય, ઓર્ડિનરી લિપિ સમજતો હોય તેવો વ્યક્તિ પણ એના જીવન વિશે વાંચી શકે. આગળ કહે છે, "The story of my life was edited." હવે એને એડિટેડ કોણે કરી છે? By John Macy. એની સ્ટોરીને એડિટેડ કરનાર વ્યક્તિ છે મિત્રો જ્હોન મેસી. આગળ કહે છે, "The writing was published in magazine in 1903." અને આ જે વાત છે, એ વાત, એની જે વાર્તા જે છે, હેલન કેલરની જે જીવનની કથા છે, ઓટોબાયોગ્રાફી છે, આત્મકથા છે, એ 1903ની અંદર કોઈક એક મેગઝીનની અંદર પબ્લિશ કરવામાં આવી છે. And I was paid for it. અને મિત્રો, એટલું જ નહીં, એ વાર્તા બદલ, પબ્લિશ કરવા બદલ પેઇડ, પેઇડ કરવું એટલે ચૂકવવું, મેં એના પૈસા પણ ચૂકવ્યા છે. આગળ કહે છે, વી the blind, blind એટલે અમે લોકો જે બ્લાઇન્ડ છે, અંધ છે, આર ઇનડેબ્ટ, ઇનડેબ્ટ એટલે ઋણી છીએ. કોના ઋણી છે એ લોકો? લુઈસ બ્રેઇલ, કે જેણે બ્રેઇલ લિપિ બનાવી છે તેવા લુઈસ બ્રેઇલના ઋણી છે. એઝ મેનકાઇન્ડ, અને આપણે જે માનવજાત છે એ ગ્યુટનબર્ગ, ગ્યુટનબર્ગ એટલે જેણે આપણા માટે એબીસીડી બનાવી છે, એના આપણે લોકો ઋણી છે. જેમ અંધ લોક લોઈસ બ્રેઇલના ઋણી છે, તેવી રીતે આપણે જે માણસો છે એ ગ્યુટનબર્ગના ઋણી છે, જેણે એબીસીડીની શોધ કરી છે. આગળ કહે છે, On the 28th June 1904, કે 28મી જૂન 1904ના રોજ શું થાય છે એના જીવનમાં, કેવા દિવસો આવે છે, એ કઈ સિદ્ધિ મેળવે છે, એના વિશેની વાત મિત્રો અહીંયા લખેલી છે કે I graduated from the Radcliffe College, કે આ 28મી જૂન 1904ના રોજ હેલન કેલરને ગ્રેજ્યુએટ, મિત્રો, સ્નાતકની ડિગ્રી મળી જાય છે. આગળ કહે છે, I felt proud. મિત્રો, એને ખૂબ ગર્વ થાય છે. એને ગર્વ થવા પાછળનું કારણ શું છે? લખે છે, I felt proud that I become the first deaf blind person to earn Bachelor of Art. કહે છે મિત્રો કે હું એક અંધ અને બ્લાઇન્ડ, અંધ અને બહેરી એવી વ્યક્તિ છું જે દુનિયામાં બધાથી પહેલાં બેચલર ઓફ આર્ટ્સની ડિગ્રી મેળવનાર છું. મિત્રો, બધાથી પહેલ વહેલી એ એક એવી સ્ત્રી છે, એવી લેડી છે જે અંધ અને બહેરી હોવા છતાં પણ બેચલર ઓફ આર્ટ્સની ડિગ્રી મેળવે છે. આગળ કહે છે, I began to feel that I must educated people on the ways of help the blind. કહે છે, આઈ બિગન, મેં શરૂઆત કરી. હવે મિત્રો, ગ્રેજ્યુએટ થઈ ગઈ છે, પછી એના મગજમાં કેવો વિચાર આવે છે અને શું શરૂઆત કરે છે કે I began to feel that I must educated people on ways to help the blind, કે હું મારા જીવનમાં હવે અંધ લોકોને મદદ કરીશ. My prime goal, prime goal એટલે મુખ્ય ધ્યેય, in my life was spread awareness, spread એટલે ફેલાવવું, અવેરનેસ એટલે જાગૃતિ, રિગાર્ડિંગ the poor, poor એટલે ગરીબ, નેગ્લેક્ટેડ એટલે જેને નકારી કાઢેલા છે તેને, સ્ટેટ ઓફ the blind, કે રાજ્ય રાજ્યમાં જે લોકો ગરીબ છે, જે અંધ છે, જેને નકારી કાઢેલા છે, તે લોકોનેમાં જાગૃતતા લાવવાનું કામ હવે મારું છે, એવું એ એને વિચારી લે છે, એવો એના મગજમાં વિચાર આવી છે. Their innate ability and their inspiration. આગળ કહે છે, I had raise funds, અને એના માટે હું પૈસા ભેગા કરીશ. Not only to sustain, sustain એટલે આજીવિકા, કે માત્ર આજીવિકા માટે નહીં. મિત્રો, હવે એણે પૈસા ભેગા કરવાના નક્કી કર્યા છે, પણ એ પૈસા શાના માટે ભેગા કરવાના છે? Not sustain, sustain એટલે આજીવિકા, not only to sustain to living for myself, કે મારા જીવનની આજીવિકા માટે નહીં, but also to start project to remove darkness. Project એટલે એવો કોઈ પ્રોજેક્ટ ચાલુ કરું છું જેને કારણે શું થાય? રિમૂવ, દૂર થાય, ડાર્કનેસ, અંધારું, એન્ડ મિઝરી, મિઝરી એટલે દુઃખ, ફ્રોમ the lives, lives એટલે જીવન, of the other blind people. Blind people એટલે અંધ લોકો, કે અંધ લોકોના જીવનમાંથી દુઃખ અને અંધકાર દૂર થાય એવો કોઈક પ્રોજેક્ટ એ હાથ ધરવાનો વિચાર કરે છે અને એના માટે એ પૈસા ઉઘરાવવાનું ચાલુ કરે છે. I strongly felt that I must give the others, કે મને એવું ખરેખર ખૂબ જ સ્ટ્રોંગલી એટલે મજબૂત રીતે, ચોક્કસતાથી એવું લાગતું હતું. શું લાગતું હતું? I must give, give એટલે આપવું, મારે ચોક્કસ આપવું જોઈએ, the others, others એટલે બીજાને, what I had gain, gain એટલે મેળવવું, કે જે મેં કંઈક મેળવ્યું છે, ફ્રોમ my teacher એની, કે મારી ટીચર એની પાસેથી મેં કંઈક જે મેળવ્યું છે એ મારે ચોક્કસ બીજાને આપવું જોઈએ એવું મને લાગતું લાગે છે. આગળ કહે છે, Then came a dark cloud in my sky, અને પછી અચાનક મારા જીવનમાં એક અંધારો, મારા આકાશમાં એક અંધકારમય દિવસ આવી ગયો. Then came a dark cloud, dark cloud એટલે ગાઢ વાદળ, in my sky, in my sky એટલે મારા આકાશમાં, મીન્સ કે મારા જીવનમાં એક ડાર્ક વાદળ આવી ગયું. કયું વાદળ છે? શું થાય છે એના જીવનમાં? My teacher's eyesight was worsening, worsening એટલે ખરાબ થઈ જવું, ડે બાય ડે, કે મારા ટીચરની જે આઈસાઇટ છે, દ્રષ્ટિ છે, એ દિવસ બાય દિવસ, દિવસો જતાં જતાં ખરાબ થવા માંડી છે. As a result she felt not see clearly, કે એને કારણે તે ચોક્કસ સ્પષ્ટપણે જોઈ શકાતી ન હતી, મીન્સ કે એનાથી દેખાતું થોડું બંધ થઈ ગયું હતું. She was brave enough to fight against her problem, પરંતુ એ એટલી બધી બ્રેવ હતી, બહાદુર હતી કે એ પોતાની સમસ્યાની સામે લડી શકતી હતી. But I was sorry because she did not heed her problem for her eyes. Heed, મિત્રો, એ શબ્દ છે હીડ. હીડ એટલે ધ્યાન આપવું. કહે છે, બટ I am sorry, પરંતુ હું દિલગીર છું. કઈ બાબતમાં દિલગીર છું?
She did not hide her problem for her eyes, કે એની આંખનો જે પ્રોબ્લેમ છે, એની આંખના પ્રોબ્લેમમાં એણે કોઈ ધ્યાન આપ્યું નહીં. ઇન્સ્ટેડ ઓફ, તેમ છતાં, she continue to help me, અને એને મને હેલ્પ કરવાનું ચાલુ જ રાખ્યું. એટ last, એટલે છેવટે, my teachers lost her eyesight completely and become blind by the year 1935, કે 1935માં મિત્રો, એ હેલન કેલરની ટીચર એની સુલેવનની આંખની દ્રષ્ટિ એકદમ જતી રહી અને બિચારી એ અંધ થઈ ગઈ. આગળ કહે છે, She sacrifice her eyes for me, કે એણે એની આંખ જે છે એ આંખ મારા લીધે સેક્રિફાઈસ, બલિદાન આપી દીધું છે. મિત્રો, એ ટીચર હતી, એ પોતાની આંખનો ધારતે તો ઈલાજ કરાવી શકે તેવું હતું, પણ એણે ઈલાજ કરાવ્યો નહીં, કારણ કે એ પૈસા ખર્ચાઈ જાય તો બિચારી એની હેલન કેલરને ક્યાંક કામ આવે પૈસા, એવી એની વિચારસરણી કદાચ હશે, એટલે એણે પૈસા ખર્ચ્યા નહીં અને બિચારીની આંખ જતી રહી. એટલા માટે હેલન કેલર કહે છે કે એણે મારા લીધે એની આંખની દ્રષ્ટિ આપી દીધી છે. What a great sacrifice it was, કે ખરેખર કેટલું મહાન સેક્રિફાઈસ એણે આપ્યું છે. આગળ કહે છે, If she had not supported and encouraged me, કે જો એ મને સપોર્ટ નહીં કરતે, એન્કરેજ કરે એટલે મને મદદ નહીં કરતે, ટુ લર્ન, લર્ન એટલે શીખવામાં, I would not have enjoy the beauty of the world, કે આ દુનિયાની જે સૌંદર્ય છે, વિશ્વનું જે સૌંદર્ય છે, એ સૌંદર્યને હું કદાચ માણી શકી નહીં હોત. આગળ કહે છે, I can not think myself apart from her, કે હું મારાથી વિરુદ્ધ, મારાથી ભિન્ન હું એને માનતી જ નથી. My heart always speak, અને મારું હૃદય જે છે એ મારું હૃદય હંમેશા બોલતું રહેશે. શું બોલે છે? "I love you, teacher," કે ગુરુજી, હું તને પ્રેમ કરું છું, એવું એનું ટીચરના માટે હેલન કેલર કહે છે. ખરેખર મિત્રો, બહુ સરસ મજાનો પાઠ છે. મિત્રો, આ પાઠને લગતા વળગતા કેટલાક સવાલ છે, એ સવાલ મેં કાઢ્યા છે. તમે એ સવાલના જવાબ મને લખીને મોકલાવજો. આગળ સવાલ છે મિત્રો, What does Helen say that she was on the path of becoming well educated person? બીજો સવાલ છે, What shows Helen was the confident person? ત્રીજો સવાલ છે, Where did Helen move in 1890? Why did Helen's loneliness disappeared? આગળ સવાલ છે, What did Helen learn at the Perkin Institute? Why was moving the Cambridge School a great achievement for Helen? આગળ નેક્સ્ટ સવાલ છે, What did Helen write? Why was Helen disturb Before the exam. આગળ છે નવમો સવાલ, What did Helen appeared for her exam? How did Helen study at the Radcliffe College? Okay મિત્રો, તો આ છે આપણો લેસન. તમે એ સવાલના જવાબ મને લખીને મોકલાવજો. જય હિન્દ, જય ભારત.